સંઘ પ્રદેશ દમણના નાની દમણ સમુદ્ર નારાયણ મંદિર નજીકના વળાંક પાસે દરિયા કિનારે રેતીમાં લંગારેલી એક બોટમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આજરોજ સવારે 11:15 કલાકની આસપાસ રોયલ માંગરોળ નામની બોટના આગળના ભાગમાં અચાનક આગ ભભૂકી જવા પામી હતી. અચાનક બોટમાં આગ લાગતા રસ્તા પર અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ તાત્કાલિક દમણ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગની ટીમ બે બંબા ગાડીઓ સાથે તરત જ જગ્યા સ્થળ પર આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં બોટમાં કોઈ સવાર ન હોવાને લઈ જાનહાનિ ટળી જવા પામી હતી. ફાયર વિભાગ દ્વારા તપાસ કરતા બોટ નિલેશભાઈ ટંડેલ નામના વ્યક્તિની હોવાનું અને તેઓ મુંબઈ ખાતે હોવાનું જાણવા મળ્યું હતું. અને આગ લાગવાનું પ્રાથમિક તારણ બોટમાં પ્લાસ્ટિક જેવું કંઈક પડ્યું હોવાના કારણે કોઈ વ્યક્તિ દ્વારા સિગારેટ, બીડી જેવું સળગાવી અંદર નાખ્યું હોવાના કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે બોટમાં લાગેલી આગને પગલે બોટનો આગળનો ભાગ મોટાભાગે બળી જવા પામ્યો હતો. ઉમરગામ નગરપાલિકાના બહુધા પરપ્રાંતિયોની વસ્તી ધરાવતા વિસ્તારમાં વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 4 માસનું બાળક રોહન અચાનક મૃત્યુ પામ્યા બાદ બાળકના માતાનો પ્રેમી અચાનક રફુચક્કર થતાં પ્રેમિકાએ પ્રેમી વિરુદ્ધ પોલીસ સમક્ષ બાળકની હત્યાની આશંકા વ્યક્ત કરી છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારના આનંદનગર ખાતે છેલ્લા ચારેક મહિનાથી મૂળ ઉત્તર પ્રદેશના પ્રેમી મુસ્કાન અને કૃષ્ણકુમાર યાદવ 4 મહિનાના બાળક સાથે ભાડાના રૂમમાં રહી જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા હતા. તારીખ 13/1/2025ના રોજ મુસ્કાન શાકભાજી ખરીદી કરવા બજારમાં ગઈ હતી, ત્યારે અચાનક પ્રેમી કૃષ્ણકુમાર યાદવે ફોન કરીને જણાવ્યું કે તેમનું 4 મહિનાનું બાળક રોહન નીચે પડી જતાં બોલતું હાલતું નથી. મુસ્કાન ઝડપથી ઘરે પહોંચીને બાળકને જોતા બાળક મૃત હાલતમાં જાણવા મળ્યું હતું. અચાનક બાળકનું મૃત્યુ થતાં માતા મુસ્કાન ભારે આઘાતમાં સરી પડી હતી. બાળકની અંતિમ વિધિ ઉમરગામના કબ્રસ્તાનમાં દફન કરીને કરવામાં આવી હતી. સમગ્ર ઘટના બાદ પ્રેમી કૃષ્ણકુમાર યાદવ અચાનક રફુચક્કર થતાં મુસ્કાને પ્રેમી કૃષ્ણકુમાર સામે બાળકને ઈરાદાપૂર્વક ગળું દબાવી હત્યા કરી હોવાની શંકા પ્રેમિકાએ વ્યક્ત કરતા ફરિયાદ ઉમરગામ પોલીસને કરતા 2 દિવસ બાદ બુધવારે ઉમરગામ પોલીસે કબ્રસ્તાનમાં દફનાવેલ બાળકના મૃતદેહને બહાર કાઢી પીએમ પ્રક્રિયા માટે મોકલવામાં આવ્યો હતો. તેમજ ફરિયાદ આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે ફરાર પ્રેમીની પણ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
વલસાડના ધમડાચી હાઈવે ઉપર કન્ટેનરને બચાવવા જતાં ટેન્કર ધડાકાભેર રેલિંગમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. વલસાડના ધમડાચી હાઈવે ઉપર ટેન્કર ચાલક કન્ટેનર ચાલકને બચાવવા જતાં અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર ચાલકનું સ્ટીયરિંગ ફેલ થઈ જતાં રેલિંગ તોડીને સર્વિસ રોડ ઉપર પહોંચી ગયું હતું. જોકે આ અકસ્માતની ઘટનામાં કોઈપણ જાનહાનિ થઈ ન હતી. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર પીટીએ પાવડર ભરેલું ટેન્કર નંબર NL 01 AE 6425 દહેજથી સેલવાસ તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન અમદાવાદથી મુંબઈ હાઈવે પરથી ટેન્કર પસાર થઈ રહ્યું હતું. તે સમયે અચાનક પૂરપાટ ઝડપે કન્ટેનર આવી જતા ટેન્કર ચાલકે કન્ટેનરને બચાવવા જતાં ધમડાચી હાઈવે ઉપર ડિવાઈડર સાથે અથડાતા ટેન્કર ચાલકનું સ્ટીયરિંગ ફેલ થઈ જતા ટેન્કર રેલિંગ તોડીને બાજુમાં આવેલા સર્વિસ રોડ ઉપર ચડી ગયું હતું. અકસ્માતને લઈને કોઈકને આ ઘટનામાં જાનહાનિ થઈ ન હતી, પરંતુ અકસ્માત સર્જાતા હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. જોકે રૂરલ પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિકની સમસ્યાને હલ કરી હતી. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝનું હબ ગણાતા સંઘ પ્રદેશ દમણમાં પ્લાસ્ટિક કંપનીઓને પ્રોત્સાહન આપવા ડીઆઈએના સહયોગથી એક્યુરેટ મેનેજમેન્ટ દ્વારા ચોથા પ્લાસ્ટિક એક્સપોનું દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. તારીખ 16, 17 અને 18 જાન્યુઆરી સુધી ચાલનારા આ એક્સપોનું ઉદ્ઘાટન દમણ કલેક્ટર સૌરવ મિશ્રાના હસ્તે કરવામાં આવ્યું હતું. દમણ, સેલવાસ અને દક્ષિણ ગુજરાતના સૌથી મોટા પ્લાસ્ટિક એક્સપોમાં વિવિધ પ્રોડક્ટ કંપનીઓના 130થી વધુ સ્ટોલ લાગ્યા છે. દમણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં 80% કંપનીઓ પ્લાસ્ટિકને લગતા ઉદ્યોગ સાથે જોડાયેલી છે, જેથી દમણ બહારની અન્ય કંપનીઓ અહીંની કંપનીઓ સાથે જોડાઈને પોતાનો ઉદ્યોગ વિસ્તારી શકે તેવા ઉદ્દેશ્ય સાથે આ પ્લાસ્ટિક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભારતમાંથી પ્લાસ્ટિક સેગમેન્ટ સાથે સંકળાયેલા લોકોએ ભાગ લીધો હતો. ઉદ્ઘાટનના પ્રથમ દિવસે કલેક્ટર સૌરવ મિશ્રા, ડીઆઈએ પ્રમુખ સત્યેન્દ્રસિંહ, ડીએમસી પ્રમુખ અશ્વિ દમણિયા સહિત દમણ, સેલવાસ અને વાપીના ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
और एक जैसा कि पिछले साल आपने देखा होगा कि काफ़ी रोड वगैरह जो है अनकंस्ट्रक्शन था, complete.
This year, last year also it was there, but this year it is more nicely organized and profiled. So on the eve of our
हर साल के भांति इस साल भी जो है एक्सपो का भी यहाँ पर आयोजन किया गया दिलीप नगर ग्राउंड के ऊपर। और हमारे समझ से इसमें कम से कम एटलीस्ट जो है एबव 150 जो है यहाँ पर इंडस्ट्रीज वगैरह जो है अपना लगाए हैं और डिफरेंट डिफरेंट मतलब कैटेगरी के हैं, जैसे प्लास्टिक हो गया, फिर फार्मा से रिलेटेड हो गया, इलेक्ट्रॉनिक्स हो गया। इसमें सारे लोग जो आए हैं और not only Daman, मतलब दमन से बाहर गुजरात हो गया, महाराष्ट्र हो गया, दिल्ली हो गया, बाहर से काफ़ी मतलब यहाँ पर लगाए हैं और सब लोग जो है हमारे समझ से काफ़ी जो है मतलब सेटिस्फाइड हैं, क्योंकि उनको सारी चीज़ें इंफ्रास्ट्रक्चर यहाँ पर प्रोवाइड किया गया है। और मैं उन लोग से मतलब एक तरह से रिक्वेस्ट करूँगा कि आगे नेक्स्ट ईयर जो है और बड़े पैमाने पर हम कम से कम एटलीस्ट 500 जो है हम लोगों का प्लानिंग है कि 500 जो है इंडस्ट्रीज यहाँ पर आएँ और दमन में थोड़ा टूरिज्म का भी जो है काफ़ी अच्छा है एटमॉस्फेयर माहौल है, तो वहाँ उसका भी इंजॉय करें। और जो है तो हमारे समझ से जो है 150 आए तो नेक्स्ट ईयर जो है 500 करेंगे। और इसमें दमन एडमिनिस्ट्रेशन का भी जो है मैं काफ़ी जो है मैं बहुत बहुत thanks बोलना चाहूँगा कि सारा इंफ्रास्ट्रक्चर जो है उन्होंने समय के ऊपर प्रोवाइड किया और दमन का नाम जो है इसमें काफ़ी जो है हमारे समाज।
हम लोग यहाँ पे दमन इंडस्ट्रीज एसोसिएशन और एक्यूरेट मैनेजमेंट दोनों मर्ज होकर के हमने यहाँ पे एक प्लास्टिक इवेंट ऑर्गेनाइज किया हुआ है, प्लास्टिक करके। बेसिकली ये इवेंट करने का जो मोटिव है कि यहाँ पे दमन में 80% कंपनियाँ प्लास्टिक इंडस्ट्रीज़ है, ठीक है। तो बाहर के कई सारी इंडस्ट्रीज़ यहाँ पे बिजनेस करना चाहती हैं, यहाँ की कंपनी के बारे में जानना चाहते हैं, तो इस वजह से हमने ये प्लास्टिक इवेंट यहाँ पे ऑर्गेनाइज़ किया है ताकि ऑल ओवर इंडिया से लोग यहाँ पे आए, प्लास्टिक इंडस्ट्रीज़ को जाने, किस टाइप के प्रोडक्ट्स बनते हैं, कैसी रॉ मटेरियल्स है, कैसी मशीनरीज हैं यहाँ पे। बेसिकली तो दमन में रॉ मटेरियल्स और दूसरे प्लास्टिक सेगमेंट से काफ़ी सारी कंपनियाँ हैं जो ऑल ओवर इंडिया नहीं ऑल ओवर वर्ल्ड सप्लाई करती है। और यहाँ पे हमने तकरीबन 130 प्लस स्टॉल बुकिंग किए हुए हैं। ये हमारा फोर्थ एग्जीबिशन है। इसके पहले हमने वापी किया था प्लास्टिक को लेकर, सिलवासा भी किया था। दमन में 2 बार से हम कर रहे हैं प्लास्टिक एग्जीबिशन। और ये जो 130 एग्जीबिटर्स है ये लगभग ऑल ओवर इंडिया से आए हैं। बेंगलोर से हैं, हैदराबाद से हैं, राजकोट, नासिक, मुंबई, काफ़ी अलग अलग जगहों से आए हैं। और इन सभी को अच्छा माइलेज भी मिलता है यहाँ पे और काफ़ी अच्छा बिजनेस भी करते हैं वो। और ये हमेशा हमारे साथ पार्टिसिपेंट्स रहते हैं कभी भी कहीं पे भी। और हम चाहते हैं कि फ्यूचर में जो एग्जीबिशंस हो हम इससे और कई गुना बड़ा करें एग्जीबिशंस, ठीक है। इसको इंटरनेशनल लेवल पे करना चाहते हैं, बट इसके लिए हमें और भी गवर्नमेंट और सपोर्ट्स और एसोसिएशंस और इंडस्ट्रीज़ वालों की सपोर्ट्स की ज़रूरत रहेगी।